નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાનું છે સીધા પાટણ. પાટણ એટલે બાબરીમાં જવાનું છે. કના ઘેર જવાનું છે તે વિડીયોમાં બના રહેજો, એટલે ખબર પડી જશે તમને. ચલો, આપણે ગાડી આવી જઈ છે, આખી ફેમિલી લઈને જવાનું. પહેલી વાર આપણે આજે ફેમિલી લઈને જઈએ છીએ. તો નીતિનભાઈ તૈયાર થઈ ગયા, શેટનબા, જણાકબા, જયરાજબા. ચલો, ગાડી ઉપડી. નીતિનબા, એ નીતિનબા, જો નીતિનબા ગાડીમાં બેસી ગયા. નીતિનબા ના, જરૂર જ નહીં. તો મિત્રો, આપણે ડભોડા કેશરપુરા ચોકડી પર પહોંચ્યા છીએ હવે, અને હસી આપણે હસી સીધો ખેરાલુ રોડ પકડવાનો છે, એટલે સીધા આપણે ખેરાલુ જશું મિત્રો. મિત્રો, આપણે ખેરાલુ આવી ગયા ને ખેરાલુથી હવે સીએનજી પેટ્રોલ પંપ પર ઉભા રહ્યા છીએ ગેસ પૂરા માટે કામો, પછી આગળ હેડીએ. ચલો, આ છે મિત્રો ખેરાલુ, આ ભૈલો છે આપણું. બિલ્ડિંગો બને છે ખેરાલુમાં. તો ખેરાલુમાં શાકભાજી આવી છે, સર્કલ
એટલે એ ભાઈ એમ કહેતો હતો પેલા કોકનું
સેવા થાજી.
મમ્મી, તમે
ખેરાલુ વંદરાવન ચોકડી. તો મિત્રો, આપણે સિદ્ધપુર ખેરાલુ ત્યાં રસ્તા પહોંચ્યા છીએ. અમે વર્ષે સીધી સિદ્ધપુર રોડ ઉપર, એટલે સિદ્ધપુર રોડથી આગળ આવશે કોડા, કોડાથી પછી ફરી ચાર રસ્તા આવશે. આ છે મિત્રો સિદ્ધપુર રોડ.
તો મિત્રો, આપણે હવે પહોંચ્યા છીએ ખડીચા રસ્તા, એટલે ખડી રસ્તા નહીં પહોંચ્યા, પણ પેલા જે રેલવે ફાટક આવતું ને, આપણે પુલ ઉપર છીએ અને પુલ થોડી જ વારમાં પુલ ઓળંગી નાખશું અને સીધા આવશે ખડીચા રસ્તા. એટલે તમે વિડીયોમાં બન્યા રહો, તમને બતાવું ખડીચા રસ્તા. ખડીચા રસ્તા પર કેટલું ટ્રાફિક છે તો આમાં દેખાવા માંડ્યું છે. હવે ખડીચા રસ્તા તો હોટલ હમી દેખાવા માંડી છે. આ છે મિત્રો ખડીચા રસ્તા, તમે જોઈ શકો છો. જુઓ, ખડીચા રસ્તા પર ગાડીઓ પડી છે, કેટલું ટ્રાફિક છે જોઈએ આપણે. જુઓ, મમ્મી સાહેબ હોટલ અને આ ગાડી જાય છે બહુ મોટી. અને આપણે સર્કલ પાર કરી હવે સીધા આપણે જઈશું પાટણ રોડ ઉપર. આ સર્કલ પાર થઈ રહ્યા ને, સીધું લક્ઝરી જાય તો લક્ઝરી પાર કરશું ને પછી આપણે આગળ પાર કરશું. એટલે જો મોટી ગાડી પાછી આવી, ગેસના બાટલાવાળી ગાડી છે ગાડી. હવે મિત્રો, આપણે ચાર રસ્તા પાર કરવાનું છે. પાર કરી અને આ મોટી ગાડીઓ પાછી પાછો રસ્તો પાર કરવો પડશે. હાર્યો આ મિત્રો રસ્તો પાર કરી અને આપણે સીધો પકડશું પાટણ રોડ. એટલે સીધા આપણે પાટણ જતા રહીએ સીધા. તો આ મિત્રો આપણે પાટણ રોડ પકડી પાડ્યો. હવે આગળ બોર્ડ આવશે. તો મિત્રો, આ છે પાટણ રોડ અને પાટણ પહોંચવામાં થોડી વાર થશે આપણને અને થોડી જ વારમાં આપણે પાટણ પહોંચી દઉં. પાટણ છે એટલે પ્રોપર પાટણમાં જવાનું છે. આપણે સીધા ઓહાપુર જવાનું છે. ઓહાપુર સીધા આપણે જો આ બિલ્ડિંગ દેખાય, કારણ હરીબા ચા પાર્લર બનાવ્યું છે નવું એસબી હિન્દુસ્તાનીનું, તમને બતાવું.
રિક્ષા એટલે વાળા આવશે રિક્ષા એટલે. આ પેલા સાની પાર્લર બનાવી આરીએ આરીએ હરીભાઈ સ્ટુડિયો પેલો રે ફૂમતાળજીનો.
જો હમ રસ્તો રે કારણ ચા પાર્લર છે. આ રસ્તેથી મિત્રો આપણે સીધું વળવાનું છે અને સીધા વળીએ.
હા, મો સ્ટુડિયો રે યુવાનો.
જો ઓસાપુર આવી, આ રોડથી સીધા આપણે મળીએ આગળ.
હમો મંદિર બાજુ દેખાય.
એ કોઈ દિવસ લગભગ બધો બાબરી કરવા જતો રહ્યો. મંદિર
જમણવાર હોય. જો મિત્રો, આપણે આવી ગયું છે હવે આપણા મિત્રનું ઘર, એ જવાનું છે.
આટલા આટલા.
વિડીયોમાં બનારા મિત્રો. તો મિત્રો, આપણે ફૂમતાડીના ગામમાં આવી ગયા છીએ અને આ હોમમાં દેખાય ફૂમતાડીનો ઘર. જો મિત્રો, આ છે એસબી હિન્દુસ્તાનીનું ઘર, આ છે બીબડી સિકોતર માતાનું મંદિર. આ પોપટલાલ હમણાં ભાવનગરમાં ફરતા હતા પણ ઘેર આવી ગયા. વીડિયો બનાવવા માટે ઘેર આવી ગયા છું.
ના, વીડિયો બનાવવા નહીં, આપણા અર્જુનસિંહની બાબરી હતી એટલા આવ્યા છીએ.
તાણ નક ના આવે.
તો અમારા ગામથી ફુલાસિંહ સોલંકી આવ્યા છે લુણપુરથી,
ડા કાકા હગ્ગા ભાઈ નવ આલવો તાલ દો.
ડાયા કાકાના હગા ભાઈ.
ઓવે,
અને આ છે અમારા ભૂપતસિંહ, આ છે અમારા ડાયા કાકાના ભાઈ. તો વધારે તો ખાટલો લેતા ઊભા રહો.
મજા આવો. આ રેવાનું. હા, બોલો કંઈ મજામાં? શાંતિ? કેવું ચાલે? ચલો જો મિત્રો, આરે આપણે રણુજા આવતા એ રહ્યા છે. તઈ લઈ લો, તઈ લો. અને થાળી લેવી આપણે ખાવા માટે. લે હેડ હેડ, હા લીધી હેડ, લીધી હેડ, આવતો રહો. લીધી આવતો રહો.
અમારે તો ત્રણ પટ્ટા 2000 પૂરી એટલા મોટા મોટા
જો બે વાટકી લાવી હતી.
દાળ.
તારો કશો વાંધો નહીં.
લે ઓ પેલા તું લગાઈ દેજે.
લે ના ચાલશે, એ તો હું લાવું છું તે.
એક વાર લે. ના ના,
રવિવારે
એટલે હું તો લાવું છું.
આ લાડવા, આ લાડવા. એ ભાવેશભાઈ, હા લાવો લાવો.
ના રાઈટ, ચાલો ચલો, વગર જમણવાળો છે.
જો મિત્રો વૈકણ આપણે તો મિત્રો તમે જોઈ શકો છો આ લોકેશન. આ લોકેશન ઉપર રાજા બવસર ઓર એસબી હિન્દુસ્તાનના ઘણા વિડીયો બનેલા છે. આ લોકેશન એરિયા છે, તમે જોઈ શકો છો. જો આ લોકેશન ઉપર એસબી હિન્દુસ્તાનના વિડીયો બનાવતા આ લોકેશન ઉપર બધા આગળનું ખાસ લોકેશન લેતા.
હેડું નહીં હવે, હેડું નહીં.
તો મિત્રો અમે હવે ઘરે હેડવાની તૈયારીઓ કરીએ છીએ. હમ્માસી લાલભાના પપ્પા અને લાલભા સાઈડમાં ઉભા રહ્યા છે, જો તમે જોઈ શકો છો. જો અમે ને કરીએ બા તઈ શું આવશો?
ચાલુ કરો, ચાલુ કરો.
હા ચાલુ છે તો હું આખું ઉતારવાનો.
ચાલો, નહીં કરશે.
સારું મેં તું ચલો આવજો તાવ, જય માતાજી.
આવજો, જય માતાજી. આવજો.
મેં તું બા એ આવજો.
મહેમાન થઈ ગયા.
એ બંધ. ચલો મિત્રો રત્નાજીની ગાડી છે કાણ
બરાબર. બોલો.
કેમ મજા હું ભરે આ
હા, બરાબર. બહુ મારે નહીં.
આ પેલો રહ્યો. હા હવે કોઈ ગરમી વાળો નહીં. ચલો રિલેક્સ બોમ્બ લઈ લીધો છે આપણે ખર્ચા રસ્તા. એ અત્યારે ના લો. ચલો ખર્ચા રસ્તા આવના આવરા તો મજા આવી જાય ને, પણ હા સર્કલ ભાઈ બસ.
તો મિત્રો, આપણે રિટર્નમાં પાછા ખેરાલુ આવી ગયા છીએ. આ છે મિત્રો ખેરાલુ વનરાવન ચોકડી. તો આ વનરાવન ચોકડી આપણે જે લેવું એ લઈ લેવા છીએ, પાછા આગળ હેડવાની શરૂઆત કરીએ. આ છે વનરાવન ચોકડી મિત્રો, તો તમે જોઈ શકો છો. તો આગળ સત્રીઓ વાળી લારીઓ. મિત્રો, બાળકોને પકોડી ખાવી છે. ભાઈ, પકોડી આપજો, 30 રૂપિયા બધા. તાર ખાવી? હે,
ખાઈ જા.
તું રાહ દે. ચલો, બાળકો પકોડી બકોડી ખાઈ ખેરાલુની અને ઉપરી ગાડી પાછું. અને હરકી માં તો વાટકો લેવો છે. આ હરકી વાટકો લેવો માં તો.
વાત કશી છે લા? આ પેલી એ પીવો તો રસ રસ.
અંબાજી મહેસાણા બસ આવી और રેલવે ફાટક હમે તો ભરી કરી છે. જો ખાલી ઓય ઉપર થઈ સાધન હેઠી પાછું.
હા, પેલા કૂતરું આવી ગયો આપડે તો. અમે તો કોક લાયા ખાવાનું જરા બા. હા, ચેતનબાને ઉઠી ગયો તો નીતિનભાઈ ગયા. મમ્મી શું કરતો હતો? બાલ બાંધી જતા રે. ચલો મિત્રો, આપણા ઘરે આવી ગયા.